સ્વચ્છ સર્વેક્ષણ અંતર્ગત આખા ભારતમાં અમદાવાદ શહેરને પ્રથમ સ્થાન મળ્યું છે એ માટે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવની બાબત છે મહામહિમ રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજીના વરદ હસ્તે અમદાવાદને દેશમાં મોખરે સ્થાન મેળવ્યું એના માટે હું એ એમસીના સમસ્ત શ્રીની સાથે સાથે અધિકારી શ્રીઓ પદાધિકારી શ્રીઓ અને ખાસ કરીને સફાઈ કર્મીઓનો જે બહુમૂલ્ય અમૂલ્ય યોગદાન માટે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એની સાથે સાથે જ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન સ્વચ્છ ભારત મિશન અને કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના માર્ગદર્શન હેઠળ શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અમદાવાદ શહેરે પ્રથમ સ્થાન સ્વચ્છતામાં હાંસલ કર્યું છે એની સાથે સાથે હું સૌએ પૂર્વ મેયરશ્રીઓ પૂર્વ શ્રીઓ સૌએ ધારાસભ્યશ્રીઓનું પણ આ સફળતા હાંસલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમદાવાદ શહેરે આપણે જે સ્વચ્છતા માટેનું જે વિશેષ કેવી રીતે આપણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીએ એના માટેના વિશેષ પ્રયત્નો કરી અને તમામ નાગરિકોનું એમાં સહિયારા પ્રયાસથી સફાઈ કર્મીઓના સહિયારા પ્રયાસથી અને એની સાથે સાથે જ પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે સૌએ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મિત્રોના સહિયારા પ્રયાસથી આ સફળતા હાસિલ થઈ છે એના માટે હું સૌએ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠું છું આપણે જે સૌથી સારી જે પદ્ધતિ ડોર ટુ ડોર વાલી જે કચરા સંગ્રહણ પ્રણાલી જે પ્રબંધન સમિતિ અને જે કચરો એકત્રિત કરી અને પીરાણા ડમ્પિંગ સાઇટમાં જે આપણે બાયોમેનિક કરી અને આ કચરાને જે રિયુઝ રિયુઝ કરવાની જે પ્રણાલી અપનાવી એના લીધે આપણે આ પ્રથમ સ્થાન મેળવ્યું છે એની સાથે સાથે આપણે કચરાનો રિડ્યુસ રીયુઝ અને રિસાયકલિંગ એના માટેનો પણ આ આપણે પ્રથમ સ્થાન છે અને એની સાથે સાથે જ જે વિવિધ કચરાની જે વિવિધ પ્રોસેસ કરીને એના માટે વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને એના માટે જે પેવર બ્લોક પણ બનાવવામાં આવે છે અને એની સાથે સાથે ખાતર પણ બનાવવામાં આવે છે એનો ઉપયોગ આપણે અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે એના માટે જે આપણને આ સફળતા મળી છે સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ